હેલો, નમસ્તે. હું માનું છું કે સફળતા એ દરેકનો હક છે. તેના માટે માત્ર જરૂરી છે તો યોગ્ય માર્ગદર્શન અને મહેનતની.
હું છું નેહા વૈદ્ય, Digisafaltaની રચયિતા. આજે હું તમને એક સુવર્ણ તક વિશે જણાવવા માંગુ છું.
હું એક એવા મિશન પર જઈ રહી છું જેમાં હું તમારી સરળતા ખાતર તમને ગુજરાતીમાં અને તે પણ ફ્રીમાં Digitalmarketing શીખવાડવા માગું છું. આજે દરેક વ્યવસાય તથા જોબમાં ડિજિટલ માર્કેટિંગનો ઉપયોગ એક વિકલ્પ નથી પણ જરૂરિયાત બની ગઈ છે. જો તમે તમારામાં આ સ્કિલ ડેવલપ કરશો તો તમારું ભવિષ્ય ઉજ્જવળ બનશે. સાથે સાથે તમે તમારા જોબ કે વ્યવસાયને સરળતાથી સફળતા આપી શકશો. આ ડિજિટલ માર્કેટિંગમાં તમે શીખશો Ecommerce Business કેવી રીતે શરૂ કરાય, સોશિયલ મીડિયા માર્કેટિંગથી વેચાણ વધારી શકાય, Website Development અને Branding Tips, Freelancing અને ઓનલાઈન આવકની તકો.
આવા જ અમારા બીજા ફ્રી વિડીયો અને કોર્સ વિશેની જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અમારા હવે પછીના વિડીયોમાં તમને કેનવા વિશેની જાણકારી આપવામાં આવશે, તેનો અવશ્ય લાભ લેશો.